નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો બધાનું આપણા YouTube channel Village Life at RK Blog. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હો ઓર અમારા યુટ્યુબ ચેનલ માધ્યમથી તમે વિડીયો યુટ્યુબમાં મોકલવા માંગતા હો તો મોકલી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર મળી ગયા છે. નંબર मैं एक बार बोल भी देता हूँ, 9265988217. તમને આવા નવા વિડીયો દરરોજ મળતા જ રહેશે. તો આજે તમને આ ભેંસ છે, વેતર ત્રીજો ચોથામાં છે. આ ભેંસ વેચવાની નથી, તમારા માટે જ વિડીયો લઈને આવ્યા છીએ. વિડીયો આ જૂનો વિડીયો છે એટલે આ વેચવાની નથી, તો કોઈ ફોન ન કરજો. તો તમને ખાલી બતાવવા માટે જ આ વિડીયો આજે આપણે અપલોડ કરીએ છીએ. જેમાં આ ભેંસ તમને બતાવવાનું છું તે મારા બાપાના છોકરાની છે, જે વેચવાની નથી. તો ભેંસની વાત કરી લઈએ તો આ ભેંસમાં 9 લીટર પ્લસ મિલ્ક છે.
મિત્રો, હમણાં આ ભેંસ વેચવાની નથી. જબ આ ભેંસ વેચવાની હશે ઓર તમને કહીશું, અગલા સાલે કદાચ આ ભેંસ વેચવાની હશે તો આપણે તમને જરૂરથી કહીશું કે આ ભેંસ વેચવાની છે. આપણો વિડીયો પણ આવી જશે યુટ્યુબમાં. આ ભેંસ વેચવાની હશે તો આપણા વિડીયો આવે જ છે, તમે જોયા નહીં હોય તો જોઈ લેજો. ભેંસોના, ગાયોના, પશુના વિડીયો આવે જ છે, કારણ કે આપણને યુટ્યુબમાં અપલોડ કરવા માટે ગાયો ભેંસોના લેવેચના વિડીયો આવે જ છે, તો આપણે નાખી પણ દઈએ છીએ. તે બિલકુલ ફ્રી છે. આપણા મોબાઈલ નંબર 9265988217 બિલકુલ ફ્રી છે. તમે કભી બી તમે વિડીયો મોકલી શકો છો. તો આવા નવા વિડીયો તમને મળતા જ રહેશે. મિત્રો, आप पहले तो अडर क्वालिटी देख लो, सींगों की भी आप क्वालिटी देख लो। ऐसी भैंस कभी कभी देखने को मिलती है। इसमें 9 लीटर प्लस मिल्क है। थनों का गैप आप देख लो। तो ऐसी वीडियो अच्छी से अच्छी आएगी हमारे यूट्यूब चैनल पे। તો મિત્રો, એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો, તો આપણને પણ મજા આવે, કારણ કે તમારો એક કોમેન્ટ આવે તો અમને પણ નોટિફિકેશન મળે કે તમારી કોમેન્ટ આવે છે, તો આપણને નવા નવા વિડીયો બનાવવાની મજા આવે. અમે આ વિડીયોમાં જે તમે જોઈ રહ્યા છો તે એનાથી શાનદાર અમે વિડીયો તમારા માટે લઈને આવીશું. તો આ વિડીયો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તો તમને દરરોજ વિડીયો જ્યારે ગાયો ભેંસોના અમે અપલોડ કરીએ, તમે વિડીયો જોઈ શકો.
તો વિડીયો જો કોમેન્ટ બીજી પણ આપણને આવે છે કે વિડીયો તમે નાખતા નથી. તો મિત્રો, કહી દઈએ આપણે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કર્યો હશે તો નોટિફિકેશન આવશે જ. તો આવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે. આવા નવા વિડીયો સાથે આપણે મળીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણો વિડીયો અપલોડ થાય ને તમે પહેલે જોઈ શકો. તો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો કે સાથ. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.